નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં હાહાકાર મચાવી રહેલા આ ભૂતિયાને આ લક્ષ્મણ ભુવો એક શીશામાં પૂરી અને રામુ અને બંને જણા ત્યાંથી લઈ અને તેને બંજર જગ્યામાં દફનાવી દેવા માટે લઈને નીકળે છે. અને ચાલતા ચાલતા તેઓ જઈ રહ્યા છે, પરંતુ જે ગામમાં અંધારું પડી જાય છે એ જ ગામ કે જ્યાં આ ભૂતિયાનો મિત્ર રાજકુમાર રહે છે અને તેમના ગામના ઝાંપે વડલાની નીચે આવી લક્ષ્મણ ભુવો કહે છે કે અમને અહીંયા રાતવાસો રહેવા દેશો? ત્યારે રાજકુમાર અને પેલો ભોરુડો ભરવાડ કે જેનું નામ છે ભોલો, બંને જણા બધી માહિતી લે છે. ત્યારે એમને ખબર પડે છે કે આ સુંદરપુરમાં જે આપણો ભૂતિયો ગયો હતો એ જ ભૂતિયાને કેદ કરી અને આ લક્ષ્મણ ભુવો અને રામુ તેને બંજર જગ્યા ઉપર લઈ જવા માટે નીકળ્યા છે. પરંતુ આજની રાત તેઓ અહીંયા રાતવાસો કરવા માગે છે તો એમને રાતવાસો તો કરાવવો જ પડશે. અને પછી રાજકુમાર આગળ આવીને કહે છે કે ભુવાજી, શું ખરેખર તમે ભૂતિયાને પકડ્યો છે? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હા બાળક, અમે ભૂતિયાને પકડ્યો છે અને તેને લઈ જવાનો છે અહીંયાથી ઘણો દૂર. ત્યારે રાજકુમાર કહે છે કે તેને તમે લઈને ક્યાં જશો? ત્યારે લક્ષ્મણ ભુવો એટલું કહે છે કે બાળક, અમે આને લઈ અને અહીંયાથી ઘણું દૂર એક બંજર રણ વિસ્તાર આવેલો છે અને તેમાં ખૂબ જ ઊંડો ખાડો ખોદી અને તેના ઉપર વિધિ કરીને ભૂતિયાને આ શીશા સાથે ત્યાં દફનાવી દેવાનો છે. પછી રોજ માટે ભૂતિયાના નામની શાંતિ અને સુંદરપુરમાં પણ શાંતિ થઈ જશે. ત્યારે ભોલો કહે છે કે એમ વાત છે તો ચાલો ભુવાજી, અમારા ગામમાં રાતવાસો કરો અને અમને તમારી સેવા કરવાનો લાવો આપો. ત્યારે લક્ષ્મણ ભુવો અને રામુ કહે છે કે ગામના માણસો તો ખૂબ જ સારા લાગે છે, ચાલો આજની રાત આ ગામમાં રોકાઈ જઈએ તો જમવાની અને રહેવાની વ્યવસ્થા થઈ જાય. અને પછી તો ભોલો અને રાજકુમાર બંને જણા આ બે મહેમાનોને લઈ અને ચાલતા ચાલતા એમના ગામમાં પહોંચે છે. ત્યારે ગામમાં સૌ કોઈ માણસો ભેગા થયા અને ગામના મુખી પણ આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભોલા, આ તું કોને લઈને આવ્યો છે? ત્યારે રાજકુમાર કહે છે કે હે મુખી બાપા, આ તો બે મહેમાનો છે અને આ જે આગળ રહ્યા ને તેઓ ભુવાજી છે અને આજે બીજા રહ્યા ને એમનું નામ રામુ છે અને તેઓ સુંદરપુરના સિપાહી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના મુખી ચિંતામાં પડી ગયા અને કહે છે કે પણ અહીંયા કેમ આવ્યા છે? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હે મુખી બાપા, અમે અહીંયાથી નીકળ્યા છીએ અને અમારે જવું છે ઘણું દૂર, પરંતુ અહીંયા અંધારું થયું છે તો રાતવાસો કરવો છે.
ત્યારે રાજકુમાર કહે છે કે મુખી બાપા, આજે ભુવોજી રહ્યા ને તેઓ સુંદરપુરમાંથી એક ભૂતિયાને કેદ કરીને લઈને આવ્યા છે અને એ ભૂતિયો એમના સુંદરપુર ઉપર હાહાકાર મચાવી રહ્યો હતો અને તેને આ શીશામાં પૂરી અને તેઓ બંજર વિસ્તારમાં તેને દફનાવવા માટે લઈને ચાલ્યા છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મુખીની આંખોના ખૂણા ભીના થયા અને બાજુમાં જઈને રાજકુમારને કહે છે કે રાજકુમાર, તો તો નક્કી તમારો મિત્ર ભૂતિયો ફસાઈ ગયો છે. ત્યારે રાજકુમાર કહે છે કે હા મુખી બાપા, મારો મિત્ર અહીંયા આ ભુવાજીના કેદમાં ફસાઈ ગયો છે, પરંતુ ગમે તે થાય પરંતુ આજની રાત આ લક્ષ્મણ ભુવો અહીંયા રાતવાસો કરે ને તો આ શીશામાંથી મારે ગમે તેમ કરીને ભૂતિયાને આઝાદ તો કરાવવો પડશે, નહીતર હું મારા પરમ મિત્ર વગર જીવી નહીં શકું. ત્યારે મુખી કહે છે કે તું ચિંતા નહીં કરતો, અમે તારી સાથે છીએ રાજકુમાર. અને પછી તો ભોલો પણ મુખીની પાસે આવીને કહે છે કે મુખી બાપા, આજે આમના ભોજનમાં એવું ભોજન ખવડાવો કે તેઓ રાત્રે સૂઈ જાય અને પછી પેલો શીશો લઈ અને આપણે ચાલી નીકળીએ. ત્યારે મુખી બાપા કહે છે કે એવું બધું કરવાની કંઈ જરૂર નથી અને આ શીશો તો હમણાં જ હું લાવી દઉં છું. આમ કહી અને મુખી બાપા આ લક્ષ્મણ ભુવાની પાસે જાય છે અને ત્યાં જઈને લક્ષ્મણ ભુવાને કહે છે કે ભુવાજી, તમે અમારા ગામમાં પધાર્યા છો તો અમે અમારા ગામને ખૂબ નસીબદાર સમજશું, કારણ કે તમારા જેવા ભુવાજીના પગલાં અમારા આ ગામમાં પડ્યા છે. પધારો ભુવાજી. અને પછી તો ભુવાજી માટે ગામના ચોકની વચ્ચોવચ્ચ ઢોલિયા ઢળાણા અને ગામના સૌ માણસો ભુવાજી સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે ભુવાજી પોતાના હાથમાં એમની જે જોડી છે તે ખોળામાં લઈને બેઠા છે. ત્યારે મુખી કહે છે કે ભુવાજી, લાવો આ તમારો સામાન રહ્યો ને એ મારા ઓરડામાં મૂકી દઉં અને સવારે તમે નીકળો ને ત્યારે હું તમને આપી દઈશ. ત્યારે રાજકુમાર ખૂબ જ ખુશ થયો અને કહે છે કે હવે તો ભૂતિયાને આઝાદ કરવાનો આસાન રસ્તો મળી ગયો છે. પરંતુ ત્યાં તો લક્ષ્મણ ભુવો એટલું કહે છે કે નાના મુખી બાપા, હું તમને આ મારી જોડી નહીં આપી શકું, કારણ કે આમાં એક શીશો છે અને શીશામાં એક ખૂબ જ ભારે ભયાનક ભૂતિયો કેદ છે. અને મુખી બાપા, તમને ખબર છે, એણે સુંદરપુરના મહારાજને ચેલેન્જ આપી છે કે 30 દિવસની અંદર તે આ સુંદરપુરનું જે રજવાડું છે ને એ રજવાડાને તહેસ નહેસ કરી નાખશે અને એ રજવાડું જીતી અને તેના પરમ મિત્ર કોઈક એનો રાજકુમાર મિત્ર છે એને આપી દેવાની પ્રતિજ્ઞા લીધી છે. પરંતુ હું પણ ક્યાં જેવો તેવો હતો, આ ભૂતિયાને કેદ કરી નાખ્યો અને શીશામાં પૂરી અને લઈને ચાલ્યો છું. અને આ જોડી જો હું તમને આપી દઉં ને તો મુખી બાપા, આમાં ભૂતિયો ક્યાંક આઝાદ થઈ જાય, માટે હું આ જોડી તો નહીં આપી શકું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મુખી કહે છે કે ભુવાજી, લાગે છે કે તમને આ ગામ ઉપર અને આ ગામના મુખી ઉપર વિશ્વાસ નથી.
ત્યારે ભૂવો એટલું કહે છે કે વિશ્વાસ તો મને કોઈના ઉપર નથી આવતો, તમને જો યોગ્ય લાગે તો અમને આ ગામમાં મહેમાનગતિ કરાવો, નહીતર અમે આ ચાલ્યા. ચાલ રામુ, હવે આગળ જઈએ. ત્યાં તો મુખી બાપા કહે છે કે અરે રે ભુવાજી, તમે તો ગુસ્સામાં આવી ગયા. અરે કાંઈ વાંધો નહીં, તમારી પાસે જ રાખો, અમારે નથી જોતી. અને તમે અહીંયા બેસો અને અમે તમારા માટે ભોજન બનાવવાની વ્યવસ્થા કરાવી દઈએ છીએ અને પછી રાત્રે મહેમાનખાનામાં જઈને આરામ કરજો. ત્યારે લક્ષ્મણ ભુવો જ્યાં પણ બેસે છે ત્યાં જોડી તેના ખોળામાં રાખે છે, બાજુમાં તેના મિત્ર રામુને પણ નથી આપતો. ત્યારે પેલો ભોલો રાજકુમારની પાસે જઈને કહે છે કે રાજકુમાર, આ ભુવાજી તો ખૂબ જ ભયાનક છે અને એમની પાસે જે ભૂતિયાનો શીશો છે ને એને ઘડી પણ વાર તેઓ બાજુમાં નથી મૂકતા, તો પછી કેવી રીતે આપણે આ લક્ષ્મણ ભુવા પાસેથી આપણે ભૂતિયાને છોડાવી શકીશું? ત્યારે રાજકુમાર પણ ચિંતામાં પડ્યો છે અને કહે છે કે હવે શું કરીશું ભોલાભાઈ, તમે કંઈક રસ્તો કાઢો, નહીતર આજે રાજકુમારને આઝાદ નહીં કરાવીએ ને તો સવારે તો લક્ષ્મણ ભુવો અહીંયાથી આગળ ચાલી નીકળશે અને પછી બધી બાજી બગડી જશે. ત્યારે ભોલો અને રાજકુમાર ચિંતામાં છે. ત્યારે ગામનો એક વૃદ્ધ માણસ આવી અને ભોલાને કહે છે કે ભોલા, કઈ વાતમાં મૂંઝાવ છો, મને તો કહો, હું તમને સારો એવો માર્ગ દેખાડીશ. ત્યારે ભોલો કહે છે કે હે વડીલ, હવે તમને શું કહીએ, આજે ભૂતિયાને કેદ કરીને લઈને ચાલ્યો છે ને એ ભૂતિયો બીજો કોઈ નથી, પરંતુ આપણા ગામમાં જે ભૂખ્યો ભેડિયો બનીને આવતો હતો ને એ જ ભૂતિયો છે. અને હવે તો ભૂતિયો ગામ સાથે સારા સંબંધો રાખી અને તે સુંદરપુરનું રજવાડું જીતવા ગયો હતો, પરંતુ આ ભુવાએ તેને પકડી લીધો છે અને શીશામાં પૂરી અને ચાલ્યો છે. ત્યારે પેલા વડીલ કહે છે કે તો પછી આજની રાતે તમે રાજ રમત રમો અને એ ભુવા પાસેથી એ શીશો લઈ લો. ત્યારે રાજકુમાર કહે છે કે પણ દાદાજી, આપણે કેવી રીતે એ શીશાને લઈ શકીએ? કારણ કે આ લક્ષ્મણ ભુવો રહ્યો ને એ તેના હાથમાંથી એક ક્ષણભર વાર માટે પણ એ શીશાને બાજુમાં નથી મૂકતો, તો કેવી રીતે આપણે ભૂતિયાને આઝાદ કરાવી શકીએ બોલો? ત્યારે વડીલ એટલું કહે છે કે તમે ભલે ગમે એટલા શક્તિશાળી રહ્યા અને બુદ્ધિશાળી રહ્યા, પરંતુ તમે અમારા વડીલોના તોલે તો ના જ આવી શકો. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોલો કહે છે કે એટલે તમે શું કહેવા માગો છો એ અમને સ્પષ્ટ કહો. ત્યારે આ દાદાજી એટલું બોલ્યા કે રાજકુમાર, અહીંયાથી થોડેક જ દૂર એક વનસ્પતિ ઉગે છે અને તેના પાન તોડીને અહીંયા લાવો અથવા તો એના ફૂલ તોડીને લાવો અને એ ફૂલનો રસ કાઢી અને આજે લક્ષ્મણ ભુવોને રામુને ખવડાવવાનો છે ને એમાં નાખી દો, અને આમ તમે એમના ભોજનમાં જો આવો રસ મિલાવી દેશો પછી તેઓ નિંદ્રાને આધીન બની જશે અને જો કદાચ એક દિવસે ઉઠે તો સારું, નહીતર 2-3 દિવસ પછી તેઓ જાગશે અને ત્યાં સુધી તમારે જે કામ પાર પાડવું હોય એ પાડી શકશો, કારણ કે અમે આવી વનસ્પતિનો ઘણો ઉપયોગ કર્યો છે અને આનાથી વધારે નીંદર આવે છે, એના સિવાય બીજો કોઈ દુરુપયોગ નથી. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજકુમાર આનંદમાં આવી ગયો અને ભોલાને કહેવા લાગ્યો કે ભોલા, આ દાદાજીએ આપણને કેટલો સરળ માર્ગ દેખાડ્યો છે અને હવે એમના કહેવા પ્રમાણે આપણે એ કાર્ય કરવું પડશે. ત્યારે ભોલો કહે છે કે અત્યારે જ હું એ વનસ્પતિને લઈને આવું છું. ત્યારે પેલા વડીલ ફરી બોલ્યા કે પણ ભોલા, એક વાતનું ધ્યાન રાખજે, જે વનસ્પતિ હું કહું છું ને એ જ લઈને આવજે, અને જો એના બદલામાં અંધારામાં બીજી કોઈ વનસ્પતિ લઈને આવ્યો ને અને જો આ બંને માણસો મરી ગયા ને તો પછી એક વાતનું ધ્યાન રાખજો કે આ બંને રાજના માણસો છે અને સુંદરપુર એ ખૂબ જ શક્તિશાળી ને ભયાનક રાજ્ય છે, અને જો સુંદરપુરના રાજ્યના જો બે માણસો આપણા ગામમાં મોતને ઘાટ ઉતરી ગયા ને તો પછી તો સુંદરપુરના રજવાડાના સિપાહીઓ તૂટી પડશે અને આ ગામને વેર વિખેર કરી નાખશે. ત્યારે ભોલો કહે છે કે તો હે વડીલ, તમે જ અમારી સાથે ચાલો અને એ વનસ્પતિને લઈ અને આપણે આવીએ. ત્યારે એ દાદાજી કહે છે કે ચાલો, હું તમારી સાથે આવું છું. અને આમ પછી તો આ રાજકુમાર ચાલતો ચાલતો મુખી બાપાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે મુખી બાપા, અમે એક વનસ્પતિ લઈ અને હમણાં આવીએ છીએ, ત્યાં સુધી આ બંને માણસોને તમે જમાડી ન દેતા. ત્યારે મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં, પરંતુ ઝડપથી આવી જજો. અને આમ આટલી વાતચીત કરી અને પછી તો ભોલો, રાજકુમાર અને પેલા દાદા ત્રણેય જણા આ ગામમાંથી ચાલતા ચાલતા નીકળ્યા છે પેલી વનસ્પતિની શોધમાં. અને તેઓ ઘણું બધું ચાલે છે અને ચાલ્યા પછી તેઓ એક લીલી હરિયાળી છવાયેલા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પછી તો ભોલો કહેવા લાગ્યો કે બોલો દાદાજી, કઈ વનસ્પતિ છે અને તેને ઝટ દેખાડો, કારણ કે જો એકવાર પેલા જમવા બેસી ગયા ને તો બીજી વાર આ વનસ્પતિ કામ નહીં લાગે. ત્યારે દાદાજી કહે છે કે સામે જે પેલી ચંદ્રમાના તેજમાં ચળકી રહી છે ને એ જ એ વનસ્પતિ છે, જાઓ તેને ઉખાડી લાવો. ત્યારે ભોલો તેની પાસે પહોંચે છે અને ઉખાડી અને પછી આ દાદાજીની પાસે આવે છે ને કહે છે કે શું દાદાજી, ખરેખર આ એ જ વનસ્પતિ છે ને, બીજી કોઈ તો નથી ને? ત્યારે દાદાજી હસવા લાગ્યા ને કહે છે કે ના ભોલા, આ એ જ છે. અને હે ભોરુડા, હવે ચાલ ઝડપથી ઘરે. અને ઘરે પહોંચી અને ગામમાં આ વનસ્પતિ કોઈને ખબર ના પડે એવી રીતે પેલા લક્ષ્મણ ભુવાને અને રામુને ખવડાવવાની છે.
અને પછી તો ત્યાંથી વનસ્પતિને લઈ અને બંને જણા ગામમાં આવે છે અને ગામમાં આવી અને મુખીને આ વનસ્પતિ રાજકુમાર આપે છે કે લો મુખી બાપા, જે પણ ભોજન બનાવ્યું છે ને એમાં આ વનસ્પતિ નાખી દેજો અને એનો રસ જ્યારે આ લક્ષ્મણ ભુવોને રામુ જમવામાં એમના પેટમાં જશે ને એની સાથે જ તેઓ નિંદ્રાને આધીન બની જશે. ત્યારે મુખી કહે છે કે વાહ રાજકુમાર, તમે તો ખૂબ જ સારી યોજના બનાવી છે, લાવો અત્યારે જ હું એ કામ પૂરું કરું છું. અને પછી તો મુખી એ વનસ્પતિને લઈ અને જ્યાં જમવાનું બનાવ્યું છે ત્યાં પહોંચે છે અને એ જમવામાં એ વનસ્પતિના રસને ભેળવી અને પછી બધું ભોજન તેમાં હલાવીને પાછું હતું એવું ને એવું બનાવી દીધું. અને શું લક્ષ્મણ ભુવો અને રામુ આ ભોજનને ખાઈ અને પછી શું બંને જણા નિંદ્રાને આધીન બની જાય છે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.